બ્રેક બાદ ટુ the ટોપિકમાં આપનું સ્વાગત છે. સરકાર દ્વારા કે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, લોકોના ટેક્સના પૈસાથી એમાં લાભાર્થીઓને વસ્તુ આપવાની હોય છે અથવા યોજનાનો લાભ આપવાનો હોય છે, પરંતુ જ્યારે યોગ્ય અમલીકરણ નથી થતું ત્યારે પૈસા પાણીમાં જતા હોય છે. સરસ્વતી સાધના યોજના દ્વારા શાળાની વિદ્યાર્થીઓને સાયકલ આપવાની વાત છે, પરંતુ આવી હજારો સાયકલ ધૂળ ખાઈ રહી છે, વિદ્યાર્થીઓ પાસે પહોંચી નથી. ખાસ કરીને ખેડાના ખાનગી ફાર્મ હાઉસમાં 5-1 હજાર સાયકલ ભંગાર થઈ રહી છે. મહેમદાવાદ અને ખેડા તાલુકામાં આવી સાયકલ આપવાની હતી. છેક શાળા પ્રવેશોત્સવ 2023ની આ હજારો સાયકલ છે 3 મહિનામાં કાટ ખાઈ ગઈ છે. કેટલીક સાયકલ ખાનગી ફાર્મ હાઉસમાં છૂટક સામાન લાવીને સાયકલો ફિટ કરાઈ છે, રાખવામાં આવી છે. કોઈ સાયકલમાં કાટ લાગી ગયા છે, હવા નીકળી ગઈ છે ટાયરમાંથી. આવું બધું શા માટે થાય છે? અત્યારે આ મુદ્દે ચર્ચા કરવા આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા મુકેશ પંચાલ જોડાયા છે. અમે બી ઇન્ડિયા પર જી નમસ્તે. 2-3 દિવસથી આ સમાચાર આપી રહ્યા છીએ, દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. હમણાં આપણે સ્ક્રીન પર પણ જોઈશું કે કેસરી કલરની મોટી સંખ્યામાં સાયકલ જે ખરેખર સમયસર કોઈ દીકરીને મળી શકી હોત તો એને સ્કૂલે જવું સરળ બન્યું હોત, એનો અભ્યાસ કરવો સરળ બન્યો હોત અને એના ઉત્સાહમાં વધારો થયો હોત, પણ એવું શક્ય નથી બન્યું. અને મળતી માહિતી પ્રમાણે આજે મુખ્યમંત્રીએ સ્થાનિક પ્રશાસન પાસેથી આ મામલે રિપોર્ટ પણ માગ્યો છે. મુકેશભાઈ
જી, હવે તમે જે વાત કરી રહ્યા છો ને એ વાત મેં પોતે પણ મીડિયામાં આ જોયું હતું અને એ બાબતે તમે તો આ વાત આજે કરી, ખૂબ આનંદની વાત એટલા માટે છે કે જે ખરેખર દીકરીઓ રાહ જોઈને બેઠી છે, કારણ કે સરકારની જે જાહેરાતો આવતી હોય છે એની અંદર એવું આવતું હોય છે કે યોજનાઓ બધી બતાડતા હોય છે. ટીવીમાં જાહેરાતો તમે જુઓ એમાં પ્રધાનમંત્રી શ્રી પણ બતાવે, મુખ્યમંત્રી શ્રી બતાવે, એના વિભાગના મંત્રી બતાવે, અધિકારીઓ બધા દીકરીઓને આપતા હોય, દીકરીઓ ચલાવતી હોય, આવું બધું એ જાહેરાતો કરતા હોય છે સરકાર.
અને એટલા માટે કે એ શિક્ષણના વિભાગનો જ એક ભાગ છે અને એ દીકરીઓ માટેની યોજનાનું બજેટ ફળવાતું હોય છે. હવે એ જે બજેટ ફળવાય છે એના માટે દરેક વખતે જો આપણે એમ કહીએ ને તો આ લોકોને એવું થાય કે વિરોધ પક્ષ આવી વાત કરે છે, પણ દરેક વખતે આની અંદર ભ્રષ્ટાચારની તમને સુગંધ આવે એવો ચોખ્ખો અહેવાલ અહીંયા તમે જે બતાવી રહ્યા દેખાય. કોઈ પણ યોજનાની અંદર ટેન્ડર આપવામાં આવે છે, પરંતુ એ ટેન્ડર આપ્યા પછી એ ટેન્ડરના પૈસા ચૂકવાઈ જાય, પણ એ ટેન્ડર માટે આપેલી વસ્તુઓ એ ક્યાં છે, કેવી રીતે છે, કોને આપવાની છે, કેમ લેવાની છે, આ બાબતની જે ઓડિટિંગ થવું જોઈએ જે સરકારી અધિકારીઓ દ્વારા, એ થતું નથી. જે તે વિભાગના મંત્રી દ્વારા થવું જોઈએ એ ધ્યાન રખાતું નથી. અને એટલા માટે જ હું કહું છું કે હું તો રોડ રસ્તાની ડિબેટમાં કહેતો હોઉં છું, પણ આની વાત પણ કરું છું કે આ વિભાગના મંત્રી હોય, આજે આપે કહ્યું કે મુખ્યમંત્રી શ્રીના ધ્યાનમાં આવ્યું અને એમણે જે કઈ વાત કરી કે તરત અહેવાલ મંગાવ્યો, પણ હું કહું છું આ વિભાગના અધિકારી હોય, આ વિભાગના મંત્રી હોય, એ લોકોનું ધ્યાન ક્યાં છે? અને જ્યારે આ જે પ્લેસ છે એ પ્લેસ ઉપર તો તાલુકા પંચાયત પણ આવે, જિલ્લા પંચાયત પણ આવે, અને કોઈક જગ્યાએ શહેરી વિસ્તાર હોય તો કોર્પોરેટર પણ આવે.
હા, એટલે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પંચાયત વચ્ચે કદાચ સંકલનનો અભાવ રહી ગયો હશે.
એટલે હું એક્ઝેક્ટલી એ જ કહેવા માંગુ છું કે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે જિલ્લાના અધિકારી હોય કે પછી એ વિભાગના મંત્રીશ્રી હોય, અને કાં તો પછી જિલ્લા પંચાયતની બોડીમાં ચૂંટાયેલા જિલ્લા પંચાયતના ચેરમેન હોય, વાઇસ ચેરમેન હોય કે સભ્ય હોય, જો ભાગ બટાઈ વખતે છે ને દરેક માણસ હોય જ છે. પણ જ્યારે આ બધી વસ્તુઓ આવી રીતે તમે જુઓ, આપણને દયા આવે, એક બાજુ દીકરીઓને સાયકલ મળતી ના હોય અને બીજી બાજુ આટલી બધી સાયકલો જ્યારે કાટ ખાઈ રહી હોય, એટલે આપણે આનું સમજવું શું કે સાયકલમાં કઈ પ્રોબ્લેમ છે એક, કાં તો બીજી વસ્તુ એમ છે કે આ સાયકલ આપવા માટેનું ઉદ્ઘાટન કરવા માટે કોઈ મંત્રીને ટાઈમ નથી, બે, અથવા તો માત્ર ને માત્ર ટેન્ડર આપી અને ભ્રષ્ટાચાર કરવાનો વિચાર છે, આ ત્રણ. આના સિવાય તમને ચોથું કોઈ કારણ દેખાય ખરું? કારણ કે આ એવી સંવેદનશીલ બાબત છે કે એક તો આપણે શિક્ષણની અંદર જે કરવું જોઈએ એ નથી કરી શકતા, કે ધારો કે શિક્ષકની ઘટ હોય એ આજે પણ છે, તો પછી આવું જેને કહેવાય કે સુવિધાનો ભાગ છે, તો એ સુવિધા એ દીકરીઓને આપવા માટેની હોય છે, તો પછી આ સાયકલો આવી રીતે ધૂળ ખાધી કેમ? અને તમને હું કહેવા માંગુ, તમારો વિષય આ સાયકલોનો છે, શિક્ષણોનો છે, દીકરીઓનો છે, પણ સાથે હું સરસ્વતીભાઈ તમને બીજી વાત કહેવા માંગુ છું. આ એક સાયકલ પૂરતો ગુજરાતનો દાખલો નથી. આવા આરોગ્યમાં પણ જે ડાયાલિસિસ સેન્ટરમાં એના જે મશીનો છે ને એ પણ કેટલી જગ્યાએ ધૂળ ખાધેલા છે અને આપણે એ સમાચાર જોયેલા છે. મને એમ થાય છે કે આવું શેના માટે બને અને કેમ બને? અને હું એક વસ્તુ છે, આજે તમે સાયકલો જોવો છો, હું માનું છું નહીં હોય તો 1000 2000 સાયકલોથી વધારે હશે, કદાચ તમારી પાસે 5000થી વધારે છે, બરાબર?
5000થી વધારે છે.
તો પછી હું કહું છું 25-50 સાયકલોની કે એવી સાધનોની વાત હોય ને તો કદાચ કોઈને ઇગ્નોર થયું હોય.
અમારા રિપોર્ટરે ત્યાં સ્થળ પર મુલાકાત લઈને વિઝ્યુઅલ લીધા છે, વાત પણ કરી છે, એટલે અલગ અલગ જગ્યાએ હજારોની સંખ્યામાં સાયકલ છે.
આનું ટેન્ડર, બરાબર? હવે તમે સમજો, મને ઘણીવાર આ જ સરપ્રાઈઝ લાગતી હોય છે કે મીડિયાના મિત્રો આ ટોપિક સુધી કે આ જગ્યાએ પહોંચી જાય છે, તો જે તે ટેન્ડર પાસ થઈ ગયું એને પૈસા ચૂકવાઈ ગયા, એ અધિકારી જે પછીથી જે તે લાભાર્થીને આપવાના છે એના અધિકારી, એ બધાને એના વિભાગના મંત્રીશ્રીઓનું ધ્યાન કેમ ના જાય? મને એમ થાય છે કે એમાં શું હોય, શું અત્યારે જે ચાલી રહ્યું છે ગુજરાતની સિસ્ટમ પ્રમાણે કે જે પેલો 40%ના રેશિયો અને પછી જે ટેન્ડર પાસ થઈ જાય અને એને પૈસા ચૂકવાઈ જાય, એટલે એનું કોઈ અધિકારીનું કે કોઈ એ વિભાગના મંત્રીનું ધ્યાન ન હોય. પણ હું તો કહું છું સિસ્ટમ એવી લાવવી જોઈએ ગુજરાત સરકારમાં કે ભારત દેશમાં અમુક અમુક વિભાગમાં, કારણ કે જો જે રીતે આ સાયકલનું ટેન્ડર બહાર પડ્યું હશે, સાયકલની ડિલિવરી થઈ ગઈ અને સાયકલના એ ડિલિવરી થઈ ગયા પછી એના પૈસા ચૂકવાઈ ગયા છે, પણ એવું રાખવું જોઈએ મારી દ્રષ્ટિએ કે એ જ્યાં સુધી એ લાભાર્થીઓ સુધી પહોંચે નહીં ત્યાં સુધી એના પૈસા નહીં ચૂકવવા જોઈએ. તો શું થાય કે એ જે પૈસા નથી ચૂકવ્યા એ વેપારીએ અધિકારીને કહે કે લાભાર્થીને હવે તમે આપી દો તો મારું પેમેન્ટ છૂટું થાય. તમે સમજ્યા?
બિલકુલ, એટલે આમાં બે મુદ્દા છે. એક તો આ પૈસા, લોકોના પૈસાનો બગાડ થઈ રહ્યો છે તો ચિંતાજનક છે જ, પણ વધારે મહત્વનો મુદ્દો એ છે કે જે આશા રાખીને દીકરીઓ બેઠી છે કે અમને જેમ અગાઉના વર્ષે બીજી મોટી કન્યાઓને મળેલી એમ સાયકલ મળશે, એમને સાયકલ મળે એ પણ એટલું જ મહત્વનું છે. પછી આ સાયકલ રિપેર થઈને મળે કે નવી સાયકલ મળે, પણ જે વંચિત રહી ગઈ છે એમને પણ સાયકલ મળે સત્વરે એ પણ મારી દ્રષ્ટિએ એટલું જ મહત્વનું છે. આપ મહત્વની ડિબેટમાં આજે જોડાયા અને મહત્વના મુદ્દા ઉઠાવ્યા એ માટે આપનો આભાર, ધન્યવાદ.
તો મિત્રો, આજે ટુ the ટોપિકમાં આટલું જ. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.